તમામ જે આસપાસના ગામડાઓ છે ત્યાં પણ એલર્ટ આપી દેવામાં આવ્યું છે લોકોને અવર જવરમાં મુશ્કેલી ન પડે તેના માટે પણ ખાસ વ્યવસ્થા કરાઈ છે પરંતુ ઓઝત નદીનું પાણી ફરી વળતા ખેતરોમાં પણ પાણી ફરી વળ્યા છે એક તરફ વાવણી લાયક વરસાદની ખેડૂતો રાહ જોતા હતા કે જેમાં જમીનમાં ભેજનું પ્રમાણ વધે પરંતુ પાણી ફરી વળતા આવી રીતે કેવી રીતે વાવણી લાયક વરસાદ કરવો તે પણ ખેડૂતો માટે સવાલ ચારે તરફથી બામણસા ઘેડ ગામ બેટમાં ફેરવાયું છે તમામ લોકોને સુરક્ષિત રીતે જે સંપર્ક વિહુણા થઈ ગયા છે તેમના સંપર્ક કરવામાં આવી રહ્યા છે જો કોઈ વધુ મુશ્કેલી સર્જાશે તો તેમને ત્યાંથી બહાર કાઢી લેવામાં આવશે ઘેડ પંથકમાં ભારે વરસાદથી નદીને તળાવ છલકા છે નવા નીરની આવક થઈ પરંતુ જલભરાવની સમસ્યા પણ કંઈ ઓછી નથી જેની આ તસવીરો જૂનાગઢમાં વાત કરીએ છેલ્લા અડતાલીસ કલાકથી સતત વરસાદ છે જેના કારણે આ પરિસ્થિતિ સર્જાઈ છે